ઘુંટુ ગામ નજીક આવેલ રામકો વિલેજ સોસાયટીના રહેવાસીઓનું પાયાની સુવિધાઓ આપવાની માંગ સાથે આંદોલન. ઘુંટુ ગામ પાસે આવેલ રામકો વિલેજ સોસાયટીના રહીશોએ પાયાની સુવિધાઓ આપવાની માંગ સાથે રસ્તા ઉપર ઉતર્યા છે અને રોડ ઉપર ચક્કાજામ કર્યો છે, જેથી રોડની બંને બાજુ વાહનોના થપ્પા લાગ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબીમાં લોકો પોતાના પ્રશ્નો અંગે લોકો ચક્કાજામ આંદોલન કરી રહ્યા છે અને વધુ એક આંદોલન છેડાયું છે. આજે બપોર બાદ ઘુંટુ ગામની રામકો વિલેજ સોસાયટીના રહીશોએ પાયાની સુવિધાઓ આપવાની માંગ સાથે મોરબી હળવદ હાઈવે ચક્કાજામ કરી દીધો છે. જ્યાં સુધી લેખિત બાંહેધરી નહીં મળે ત્યાં સુધી રોડ ઉપરથી નહીં હટવાનું સ્થાનિકોએ એલાન આપ્યું છે. આ મામલે સ્થાનિકોએ જણાવ્યું કે ઘુંટુ ગામે રામકો વિલેજ સોસાયટી વર્ષ બે હજાર નવથી અસ્તિત્વમાં આવી છે, ત્યારથી લઈ આજ સુધી અહીં એક સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવી નથી. અહીં રોડ રસ્તા, ગટર, પાણી અને સ્વચ્છતા જેવી પાયાની સુવિધા નથી. આ મુદ્દે આઠ દિવસ પહેલા જ તંત્રને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વર્ષોથી લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈને સુવિધા આપવામાં રસ નથી. સ્થાનિકોએ છેલ્લા ત્રણ મહિનાથી વેરા ભરવાનું પણ શરૂ કર્યું છે. ટીડીઓએ પણ ગ્રાન્ટ ન હોવાનું સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે. ગ્રામ્ય પંચાયત ઘુંટુના સરપંચ કૈલાભાઈએ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત પાંચ એક ભંડોળ નથી અને આ સોસાયટીના રોડ, ગટર અને પાણીની સુવિધા ઊભી કરવા માટે બે કરોડ રૂપિયાની ગ્રાન્ટની જરૂર પડે તેમ છે. અને આ રામકો વિલેજ જેવી બીજી પણ ઘણી સોસાયટીઓ છે જ્યાં પીવાના પાણી સિવાયની અન્ય કોઈ સુવિધા નથી. ત્યારે રામકો વિલેજના રહેવાસીઓએ જણાવ્યું છે કે હવે અમે આશ્વાસનથી માનવાના નથી. જ્યાં સુધી અધિકારીઓ આવીને બધા કામ શરૂ કરવાની લેખિત બાહેધરી નહીં આપે ત્યાં સુધી અમે રોડ ઉપરથી હટવાના નથી. આ ચક્કાજામને પગલે તાલુકા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે. બીજી તરફ મોરબી હળવદ વચ્ચેનો આ મુખ્ય હાઈવે હોય ચક્કાજામને અડધો કલાકમાં જ અહીં બંને બાજુ વાહનોની લાંબી કતારો જામી ગઈ છે. Report by Shrikant Patel, Morbi.